મિત્રો, શિયાળામાં શક્તિ વધારનાર શ્રેષ્ઠ 7 વસાણા ક્યાં છે કે જેને લેવાથી આખું વર્ષ શરીરમાં શક્તિ, સ્ફૂર્તિ અને તાજગી જળવાઈ રહે, તેના વિશે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. મિત્રો, અમારા વિડીયોમાં અમે ઘણીવાર એવું કહેતા હોય છીએ કે આ ન ખાવું જોઈએ, આ ન ખાવું જોઈએ, તો ઘણા બધા લોકો એવો પ્રશ્ન પૂછતા હોય છે કે શું ખાવું જોઈએ? તો આજે આપણે જોઈશું કે શિયાળામાં શું ખાવું જોઈએ. આપણે કોઈ પણ પાક શિયાળામાં જ શા માટે ખાઈએ છીએ? તો આચાર્ય ચરક મુજબ શિયાળામાં આપણી જઠરાગ્નિ એટલે કે પાચન શક્તિ ખૂબ બળવાન હોય છે અને જેને કારણે આપણે કોઈ પણ પાક લઈએ તે સારી રીતના પચી જાય છે અને પૂરેપૂરું પોષણ આપણને મળી રહે છે. આયુર્વેદ મુજબ વસાણામાં સૌથી પહેલા ક્રમે આવે છે આમળા. આ માટે આચાર્યએ કહ્યું છે કે રક્તપિત્ત પ્રમેહગ્નમ પરમમ વૃષ્યમ રસાયનમ, એટલે કે આમળા શ્રેષ્ઠ રસાયણ છે અને તેના આ શ્રેષ્ઠતમ ગુણોને મેળવવા માટે આમળામાંથી મુખ્ય બે પ્રકારના વસાણા બનાવવામાં આવે છે. નંબર 1 ચ્યવનપ્રાશ, કે જે વિશ્વમાં પ્રસિદ્ધ છે, અને નંબર 2 આમળાનો મુરબ્બો. હવે જે લોકોની વાયુ અને કફની પ્રકૃતિ છે તેમના માટે ચ્યવનપ્રાશ લેવો સૌથી બેસ્ટ છે, પરંતુ જેમની પિત્ત એટલે કે ગરમીની પ્રકૃતિ છે તેમના માટે આમળાનો મુરબ્બો લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. મિત્રો, આચાર્ય ચરકે તેમના ચિકિત્સા સ્થાનના અધ્યાય 1માં ચ્યવનપ્રાશ લેવાની વિધિનું સંપૂર્ણ વર્ણન આપેલું છે અને આચાર્યએ કહ્યું છે કે અસ્ય માત્રામ પ્રયુંજિત, એટલે કે ચ્યવનપ્રાશ હંમેશા સવારે નરણા કોઠે જ લેવો જોઈએ અને એને એટલી માત્રામાં લેવો જોઈએ કે બપોરે આરામથી ભૂખ લાગી જાય. મિત્રો, ઘણા બધા લોકો એવી ભૂલ કરતા હોય છે કે દૂધ સાથે ચ્યવનપ્રાશ લેતા હોય છે અથવા તો ચ્યવનપ્રાશ લીધા પછી દૂધ પીતા હોય છે, પરંતુ આયુર્વેદના કોઈ પણ ગ્રંથોમાં એવું લખ્યું નથી કે દૂધની સાથે ચ્યવનપ્રાશ લેવો જોઈએ. અમારી ઓપીડીમાં ઘણા બધા પેશન્ટ એવો પ્રશ્ન પૂછતા હોય છે કે ડાયાબિટીસ હોય તો ચ્યવનપ્રાશ લઈ શકાય? તો જો તમારું સુગર અનકંટ્રોલ રહેતું હોય તો ચ્યવનપ્રાશનો ઉપયોગ ન કરવો જોઈએ, પરંતુ જો તમારું સુગર કંટ્રોલમાં રહેતું હોય તો ખૂબ ઓછી માત્રામાં ચ્યવનપ્રાશ લેવો જોઈએ. પરંતુ ડાયાબિટીસમાં આચાર્ય મુજબ આમળાના રસ સાથે હળદરનો પાવડર લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. બીજા નંબરે આવે છે ખજૂર.
આચાર્ય ચરક જણાવે છે કે મધુરમ બૃહણમ વૃષ્યમ ખર્જુરમ ગુરુ શીતલમ, એટલે કે ખજૂરની તાસીર ઠંડી છે, તે હૃદય માટે ઉપયોગી છે અને શરીરમાં બળ આપનારી છે. સાથે સાથે એ શરીરમાં વાયુદોષ અને પિત્તદોષને ઓછી કરનારી છે. મિત્રો, આ ખજૂરનો ઉપયોગ હંમેશા ગાયના ઘી સાથે જ કરવો જોઈએ. વ્યવહારમાં આપણે ખજૂર પાક બનાવીએ છીએ તો આ ખજૂર પાકને પચાવવા માટે તેમાં સૂંઠનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. પરંતુ જે વ્યક્તિની વાયુની પ્રકૃતિ છે અથવા તો જેમનું શરીર સૂકું રહે છે તેમણે ગાયના ઘીમાં શેકીને જ ખજૂરનો ઉપયોગ કરવો જોઈએ. આમ કરવાથી મોઢું કે જીભ છોલાતું નથી અને તેમાં ચાંદા પડવાની શક્યતા રહેતી નથી. ડાયાબિટીસવાળાએ ખજૂરનો ઉપયોગ ન કરવો જોઈએ. આયુર્વેદ મુજબ ડાયાબિટીસમાં ખજૂરને બદલે ખારેકનો ઉપયોગ કરવાથી ખૂબ સારો ફાયદો થાય છે. ત્રીજા નંબરે આવે છે તલ. તલ માટે આચાર્ય કહે છે કે બલ્યઃ કેશ્યો હિમ સ્પર્શ સ્વચ્છ, એટલે કે તલ બળ આપનારા છે, વાળ અને ત્વચા માટે ઉપયોગી છે અને આપણી પાચન શક્તિને વધારનારા છે. મિત્રો, આપણે તલમાંથી ચીક્કી, લાડુ કે તલસાંકળી બનાવીએ છીએ, પરંતુ તલમાંથી શ્રેષ્ઠ ઉપયોગ છે તલના તેલનો. આયુર્વેદ મુજબ તલનું તેલ વાયુ દોષને દૂર કરવા માટેની શ્રેષ્ઠ દવા છે. એટલે જ આ શિયાળા દરમિયાન માલિશ માટે અને વઘાર કરવા માટે તલના તેલનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, ઘણા બધા લોકો અમને એવું પૂછતા હોય છે કે તલનું તેલ ખાવાથી ગરમ ન પડે, પરંતુ અમારા અનુભવ મુજબ અને અમે છેલ્લા 6-7 વર્ષથી ઘરમાં પણ તલના તેલનો બારે મહિના ઉપયોગ કરીએ છીએ. તલનું તેલ આપણા ગુજરાતની આબોહવા પ્રમાણે ખૂબ અનુકૂળ છે અને બારે માસ લેવાથી પણ તે કોઈ જ નુકસાન કરતું નથી. પરંતુ ખાસ ધ્યાન રાખવું, આ માટે કાચી ઘાણીનું રિફાઇન કર્યા વગરનું માત્ર ફિલ્ટર કરેલું તલનું તેલ વાપરવું જોઈએ. ચોથા નંબરે છે મેથી. મેથી માટે આચાર્યએ કહ્યું છે કે મેથી કા વાત શમની શ્લેષ્મગ્નિ જ્વરનાશિની. મિત્રો, શિયાળામાં વાયુદોષ ખૂબ વધારે માત્રામાં વધે છે અને મેથી આ વાયુ દોષને ઓછો કરવામાં ખૂબ ઉપયોગી બને છે અને એટલે જ આપણે શિયાળામાં મેથી પાક કે મેથીના લાડુ ખાઈએ છીએ. આયુર્વેદ મુજબ જેમને સ્નાયુમાં દુખાવો રહેતો હોય, સાંધામાં દુખાવો રહેતો હોય, વાને કારણે દુખાવો થતો હોય, સ્નાયુની નબળાઈ હોય, પગની પિંડીમાં કળતર હોય તેવા દરેક વ્યક્તિઓએ મેથીનો ઉપયોગ કરવો જોઈએ. પરંતુ ખાસ ધ્યાન રાખવું, મેથી ઉષ્ણ એટલે કે ગરમ પ્રકૃતિની છે, માટે જેમની પિત્તની પ્રકૃતિ હોય તેમને મેથીનો ઉપયોગ પ્રકૃતિ મુજબ કરવો જોઈએ અથવા તો ખૂબ ઓછી માત્રામાં કરવો જોઈએ. પાંચમા નંબરે છે સૂંઠ. સૂંઠ વિશે આચાર્ય જણાવે છે કે વિપાકે મધુરમ હૃદયમ રોચનમ વિશ્વ ભેષજમ, એટલે કે સૂંઠ છે તે આપણી પાચન શક્તિને વધારનાર છે, શરીરમાં વાયુ દોષ અને કફ દોષને ઓછો કરનાર છે અને સાથે હૃદયમ એટલે કે હૃદય માટે ખૂબ ઉપયોગી છે. મિત્રો, સૂંઠમાંથી મુખ્ય ત્રણ રીતે વસાણા બનાવાય છે. સૌથી પહેલી રીત કે સૂંઠ, ગોળ અને ઘીની લાડુડી બનાવવી. બીજી રીત, સૂંઠ નાખીને ઘઉં અથવા તો બાજરાના લોટની રાબ બનાવવી. અને ત્રીજી રીત, સૌભાગ્ય સૂંઠી પાક. આયુર્વેદમાં સૌભાગ્ય સૂંઠી પાક બનાવવામાં આવે છે, જેનો ઉપયોગ ડિલિવરી પછી કરવામાં આવે છે. ડિલિવરી પછી સ્ત્રીઓને આપવાથી તે માતા અને બાળક માટે ખૂબ સારો ફાયદો કરે છે, જેના વિશે આપણે આવનારા વિડીયોમાં જોઈશું. પરંતુ ખાસ ધ્યાન રાખવું, સૂંઠ ગરમ પ્રકૃતિની છે, માટે જેમની પિત્તની એટલે કે ગરમીની પ્રકૃતિ હોય, જેમને સંડાસમાંથી લોહી પડતું હોય અને જેમને ચામડીનો રોગ હોય તેમને સૂંઠનો ઉપયોગ ન કરવો જોઈએ અથવા તો શક્ય તેટલો ઓછો કરવો જોઈએ. છઠ્ઠા નંબરે આવે છે અડદ. અડદ વિશે આચાર્ય જણાવે છે કે વૃષ્યઃ પરમ વાથરમ, એટલે કે અડદ શરીરમાં બળ આપનાર છે અને વાયુ દોષને ઓછો કરનાર છે. અને આ અડદમાંથી બનતા વસાણા એટલે અડદિયા. મિત્રો, અમારી ઓપીડીમાં અમે ઘણા બધા એવા પેશન્ટ જોયા છે કે જે અડદિયા ખાવામાં ભૂલ કરતા હોય છે. તેઓ બપોરે કે રાત્રે વધારે માત્રામાં લેતા હોય છે, પરંતુ આયુર્વેદ મુજબ અડદિયા ખાવાનો શ્રેષ્ઠ સમય છે સવારના. સવારે નરણા કોઠે અડદિયા લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે અને અડદિયાને એટલી માત્રામાં લેવા જોઈએ કે બપોરે આરામથી ભૂખ લાગી જાય. ઘણા લોકો આ અડદિયાને ગોળ સાથે બનાવતા હોય છે, પરંતુ આયુર્વેદ મુજબ અડદ અને ગોળ બંને વિરુદ્ધ આહાર છે, માટે અડદિયામાં ગોળનો ઉપયોગ ન કરવો જોઈએ. સાતમું અને સૌથી ઉપયોગી વસાણું છે ગાયનું ઘી. મિત્રો, શિયાળામાં તમે કોઈ પણ પાક બનાવો તેમાં હંમેશા ગાયના ઘીનો જ ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આચાર્ય ગાયના ઘી વિશે કહે છે કે ઘૃતમ રસાયનમ, એટલે કે ગાયનું ઘી સૌથી બેસ્ટ રસાયણ છે, માટે શિયાળામાં ગાયના ઘીનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. વળી શિયાળામાં વૃક્ષતા એટલે કે શરીરમાં સૂકાપણું વધે છે અને તેને પરિણામે વાયુદોષ વધે છે. આ વાયુદોષને ઓછો કરવા માટે ગાયનું ઘી ખૂબ સારો ફાયદો કરે છે. વસાણાને જાણતા પહેલાં એ જાણવું ખૂબ જ જરૂરી છે કે વસાણાને કઈ રીતે લેવા જોઈએ, જેથી તેને આપણે પૂરેપૂરા પચાવી શકીએ અને તેનું પૂરેપૂરું પોષણ આપણને મળી રહે. આયુર્વેદમાં આ માટે મુખ્ય ત્રણ બાબતો કહી છે. સૌથી પહેલી બાબત, વસાણા હંમેશા સવારે નરણા કોઠે જ લેવા જોઈએ.
બીજી બાબત, વસાણા હંમેશા તમારી પાચન શક્તિ અને પ્રકૃતિને આધારે જ લેવા જોઈએ. તમને એમ પ્રશ્ન થશે કે હું વસાણા લઉં છું તે બરાબર માત્રામાં લઉં છું તે કેમ ખબર પડે? તો સવારે વસાણા લીધા પછી બપોરે જો બરાબર માત્રામાં ભૂખ લાગે અને જમ્યા પછી પેટ ભારે ન થાય તો સમજવું કે તમે યોગ્ય માત્રામાં જ વસાણા લો છો. ત્રીજી અને સૌથી અગત્યની બાબત કે વસાણાની સાથે થેપલા, ખાખરા, પરોઠા વગેરે કોઈ પણ જાતનો નાસ્તો ન લેવો જોઈએ. આ શિયાળામાં આયુર્વેદમાં કહેલા આ વસાણાને જરૂરથી ખાઓ, સ્વસ્થ રહો અને અમારા વિડીયોને જરૂરથી શેર કરો. આયુર્વેદની આવી જ ઉપયોગી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.